ચૈતરભાઈ વસાવા હવે ફક્ત 2 જ દિવસની અંદર જેલમાંથી બહાર આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટની અંદરથી સૌથી મોટામાં મોટા સમાચાર આવ્યા છે ગુજરાતની અંદરથી. ચૈતરભાઈ વસાવાને લઈને આ બીજા સમાચાર આપણને મળી રહ્યા છે. શું ચૈતરભાઈ વસાવા જેલમાંથી જેવા બહાર આવશે એવા શું પબ્લિક સાથે જશે કે પછી એમને સીધા વિધાનસભાની અંદર મોકલવામાં આવશે અને એમને તાત્કાલિક જેલની અંદર પાછા લઈ જવામાં આવશે કે પછી લોકો વચ્ચે રાખવામાં આવશે? સંપૂર્ણ માહિતી આજના આ નાનકડા વિડીયોની અંદર તમને આપવાનો છું, તો આ વિડીયો છેક છેલ્લે સુધી જોતા રહેજો. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આપણા આ નવા વિડીયોની અંદર. તો હવે તમે બધાય જાણો છો કે છેલ્લા 2 મહિનાથી આપણા ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદર પુરાયેલા છે અને શા માટે પૂરવામાં આવ્યા હતા એ પણ તમે બધાય જાણો છો. જે વિસ્તારની અંદર એટીવીટી સમિતિની એક મિટિંગ હોય છે, એની અંદર એ વિસ્તારના જે પ્રમુખ હોય છે સંજયભાઈ વસાવા, ભાજપના જે કાર્યકર્તા છે, જે ભાજપના પ્રમુખ છે એ સંજયભાઈ વસાવા અને એક બીજા મહિલા પ્રમુખ હોય છે, એ બંને સાથે માથાકૂટ થાય છે ચૈતરભાઈ વસાવાની. અને ચૈતરભાઈ વસાવા ગુસ્સે થઈ અને જે સંજય વસાવા છે એમને છૂટો મોબાઈલ અને જે કાચનો ગ્લાસ ફેંકે છે. આના જ કારણે જે એમની ઉપર એક મારપીટનો ગુનો દાખલ કરી અને પોલીસ દ્વારા એમને ગાડીની અંદર ખસેડી અને લઈ જવામાં આવે છે, ગાડીની અંદર પૂરી અને સીધા જેલની અંદર લઈ જવામાં આવે છે. એ દ્રશ્ય પણ તમે બધાએ જોયા છે. અને ત્યાર પછી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર જ રાખવામાં આવ્યા છે. એના પછી ચૈતરભાઈ વસાવાના મોઢેથી આપણને કોઈને સાંભળવા નથી મળ્યું. કોઈ મીડિયાવાળાએ પણ ચૈતરભાઈ વસાવા સાથે એ રિપોર્ટ નથી માગ્યો કે તમે કેવી રીતે જે સંજયભાઈ વસાવા છે એમને ગ્લાસ ફેંક્યો હતો કે નતો ફેંક્યો. એ સાચી માહિતી ચૈતરભાઈ વસાવાના મોઢેથી કોઈ પણ વ્યક્તિને જાણવા નથી મળી. પરંતુ અત્યારે ગુજરાતની અંદરથી એ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાના જે જામીન મંજૂર નતા થતા. તમે બધા એ પણ જાણો છો કે ત્રણ ત્રણ વખત તો હાઈકોર્ટની અંદર, ગુજરાત હાઈકોર્ટની અંદર પણ ચૈતરભાઈ વસાવાના જામીન જે અમુક વાર જે વકીલો, જે સામસામે બંને વકીલો, ચૈતરભાઈ વસાવાના વકીલ અને જે સરકારી વકીલ છે, એ બંનેનો જે દલીલો હોય છે એ જ પૂરી થતી નથી અને સમય મર્યાદા પૂર્ણ થઈ જાય છે. અને અમુક ટાઈમે જે બીજા લોકોની જામીન અરજી ઉપર જે સુનાવણી ચાલતી હોય એ વખતે સમય પૂરો થઈ જાય છે અને ચૈતરભાઈ વસાવાની સુનાવણીનો વારો આવે એના જ પહેલા જે હાઈકોર્ટ છે એની સમય મર્યાદા પૂર્ણ થઈ જતા ચૈતરભાઈ વસાવાની સુનાવણી સાંભળવામાં નહોતી આવતી. અને અત્યારે ગુજરાતની અંદરથી આ બીજા સમાચાર આવી રહ્યા છે, જેની અંદર હાઈકોર્ટ તરફથી જે જામીન તો મંજૂર થયા છે, પરંતુ આ જામીન ફક્ત 3 દિવસના મંજૂર થયા છે. 8 સપ્ટેમ્બર, 9 અને 10, આ 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર લાવવામાં આવશે. પરંતુ એવી રીતે બહાર લાવવામાં આવશે કે એમની સાથે પોલીસની સિક્યુરિટી જે ફૂલ રહેશે અને ચૈતરભાઈ વસાવાને એકલા નહીં મૂકવામાં આવે. અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને ફક્ત એટલા માટે છોડવામાં આવ્યા છે કે તેઓ એક ધારાસભ્ય છે અને એમના વિસ્તારના લોકોની જે માંગ હોય, જે પ્રશ્ન હોય એ વિધાનસભાની અંદર જે એની રજૂઆત કરે અને પછી એનું સોલ્યુશન થાય અને પછી પાછા 11 તારીખે જેવું આ વિધાનસભાનો જે કાર્યક્રમ પૂરો થશે એવા જ એમને જેલની અંદર પાછા લઈ જવામાં આવશે. અને કોઈ પણ સોશિયલ મીડિયાવાળા થકી આપણને ચૈતરભાઈ વસાવાના મોઢે એવું સાંભળવા નહીં મળે કે શા માટે એમને જે સંજયભાઈ વસાવા છે એમને ગ્લાસ ફેંક્યો હતો અને પેલા બેનને શા માટે એવા શબ્દોનો ઉપયોગ કરીને બોલ્યા હતા, એ પણ એમને સામે મીડિયાવાળાની રજૂઆત કરવા નહીં મળે, એ પણ સમાચાર મળી રહ્યા છે. અને આ સાંભળી અને જે ચૈતરભાઈ વસાવાના પત્ની છે એ પણ ગુસ્સે થઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે તેણે જે 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડ્યા છે એ છોડવાના હતા, કારણ કે 3 દિવસ પૂરતા છોડી અને પાછા એમને જેલની અંદર લઈ જવાના છે. અને એમનું કહેવું એમ છે કે તમે જેલમાંથી તો એમને 3 દિવસ માટે છોડ્યા છે, એ પણ વિધાનસભાની અંદર ખાલી રજૂઆત કરવા માટે, તો એમની મીડિયા સમક્ષ બોલવાનો મોકો આપો, જેથી કરીને એ બધી સચ્ચાઈ બહાર કાઢી શકે કે કયા લોકો એમને જેલની અંદર પુરાવાની અંદર મોટો એમનો હાથ છે અને કયા કારણોસર એમને જેલની અંદર લઈ જવામાં આવ્યા છે, એ લોકો સુધી સાચી માહિતી પહોંચે. આવું ઘણા બધા લોકો પણ કહી રહ્યા છે કે સંજયભાઈ વસાવાને જો જેલમાંથી છોડવામાં આવે તો એકવાર લોકો વચ્ચે પણ એમને હાજરી આપવાનો મોકો મળવો જોઈએ અને મીડિયા સમક્ષ બોલવાનો પણ મોકો મળવો જોઈએ. પરંતુ ઘણા બધા સમાચારની અંદર આપણને એવું પણ જાણવા મળી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને આજે 8 સપ્ટેમ્બર, 9 અને 10 સપ્ટેમ્બરના 3 દિવસ માટે એમને છોડવાના છે. એ ફક્ત વિધાનસભાના કાર્યોની અંદર એમને જે વાત કરવાનો મોકો મળશે, એમના વિસ્તારના લોકોનો જે પ્રશ્ન છે એ હલ કરવાનો મોકો મળશે, પરંતુ એમને મીડિયા સમક્ષ બોલવાનો કે જનતા વચ્ચે આવવાનો મોકો નહીં મળે. એમની સાથે 24 કલાક પોલીસ રહેશે અને પાછા 11 તારીખે એમને ફરીવાર જેલની અંદર લઈ જવાના છે. આવા જ સમાચાર આપણે અત્યારે સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને ચૈતરભાઈ વસાવા સાથે અત્યારે જે થઈ રહ્યું છે એના વિશે તમે શું કહેવા માંગશો એ પણ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.